માઇકમાં બોલી લો. બોલો.
મોરબીમાં તમને પ્રશ્ન પૂછ્યો છો, ઈસુદાન ગઢવીની સભા જ્યારે હાલતી હતી ત્યારે હાવ નાનો વ્યક્તિ હતો, એ જે તમારી પ્રશ્ન પૂછતો હતો તમને, ત્યારે એને લાફો મળ્યો, તમારા કાર્યકર્તા એને લાફો મળ્યો. હજી તમારી એક સીટ આવી ભલામણ, તમે એમ કહો કે અમે આમ કરી, અમે આમ કરી.
મોરબીની અંદર ઈસુદાન ગઢવીની જનસભામાં જે લાફાવાળી થઈ હતી એ હવે Rajkotની ગોપાલ ઇટાલિયાની જનસભામાં થતા થતા રહી ગઈ છે. આ એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે જે રીતે મોરબીની અંદર એક ભાઈ છે જે ઊભા થયા હતા પ્રશ્ન પૂછવા માટે અને પછી એમને લાફો મારવામાં આવ્યો હતો, એવું જ કંઈક હવે Rajkotમાં પણ બનવાનું હતું અને એ પણ ગોપાલ ઇટાલિયાની સભામાં પણ એવું બન્યું નહીં, પરંતુ ત્યાં પણ હવે જોવા જેવી થઈ છે. વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. આમ આદમી પાર્ટી ઠેર ઠેર હવે જનસભાઓ કરી રહી છે. લોકોને આમ આદમી પાર્ટીમાં જોડવા માટેના પ્રયત્ન પણ થઈ રહ્યા છે અને ઘણા બધા ભાજપ કોંગ્રેસના જે કાર્યકર્તાઓ હોય છે એ આમ આદમી પાર્ટીમાં જોડાઈ પણ રહ્યા છે અને ક્યાંક હવે પેટમાં કોઈક બીજાને દુખી રહ્યું છે તેવું લાગી રહ્યું છે. જે રીતે આપણે મોરબીમાં જોયું હતું કે ઈસુદાન ગઢવીની જ્યારે જનસભા હતી તેઓ બોલતા હતા અને અચાનક એક ભાઈ ઊભા થઈને આવ્યા, સવાલ કર્યો અને પછી એમને કોઈક વ્યક્તિ લાફો મારીને જતું રહ્યું, પછી આખી બબાલ સર્જાઈ અને હવે ક્યાંક એવું લાગી રહ્યું હતું કે Rajkotમાં બસ એ જ પદ્ધતિથી એક ભાઈ ઊભા થયા, સવાલ કરવામાં આવ્યો, પરંતુ અહીંયા ક્યાંય લાફાવાળી નથી થઈ, પરંતુ જોવા જેવું થયું છે કારણ કે જે સવાલ કરવામાં આવ્યા એમના તમામના જવાબ ગોપાલ ઇટાલિયાએ આપ્યા છે અને સાથે સાથે ભાજપ ઉપર પણ પ્રહાર કર્યો છે. પરંતુ જ્યારે ગોપાલ ઇટાલિયાની જનસભા ચાલુ હતી તેઓ લોકોને સંબોધી રહ્યા હતા અને એ જ સમયે જ્યારે એક ભાઈ ઊભા થયા, સવાલ કરવા લાગ્યા અને પછી જે આખો માહોલ સર્જાયો, ક્યાંક ધીમે ધીમે એવું લાગતું હતું કે આ જે આખો પ્રશ્ન પૂછવામાં આવ્યો એમાં ધીમે ધીમે ક્યાંક બબાલ પણ સર્જાઈ શકે એમ છે, પરંતુ જે આખો માહોલ સર્જાયો, ગોપાલ ઇટાલિયાને જે સવાલ કરવામાં આવ્યા અને ગોપાલ ઇટાલિયાએ કઈ રીતે એમને જવાબ આપ્યા છે તે સાંભળીએ.
એમની ટિકિટના ડરના કારણે એ લોકો આપણા માટે બોલતા નથી. છતાંય દોસ્તો, આપણે શા માટે એમની પાછળ ઊભા છીએ? હું તો તમને હાથ જોડવા આવ્યો છું, એક તક અમને આપો. અમે તો અમારી જે કઈ આવડત છે એ જનતા સામે મૂકી દીધી છે, અમારી આખી ટીમની આવડત.
ગોપાલભાઈ, મોરબીમાં બોલ્યા તા લાફો માર્યો, ખબર હે ને?
ના, આવી જાઓ, માઇકમાં બોલી લો. બોલો.
મોરબીમાં તમને પ્રશ્ન પૂછ્યો છો, ઈસુદાન ગઢવીની સભા જ્યારે હાલતી હતી ત્યારે હાવ નાનો વ્યક્તિ હતો, એ જે તમારી પ્રશ્ન પૂછતો હતો તમને, ત્યારે એને લાફો મળ્યો, તમારા કાર્યકર્તા એને લાફો મળ્યો. હજી તમારી એક સીટ આવી ભલામણ, તમે એમ કહો કે અમે આમ કરી, અમે આમ કરી.
બીજું કઈ કહેવું હોય કહી દો. તમારું નામ ને ગામ ને કયો, બધાને ખબર પડે કોણે પૂછ્યું.
ભાઈ, મારું નામ કાંધલભાઈ ઉર્ફે સુભાષ આયર.
ગામ કયો ગામ?
ગામ મારું બગદડિયા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો Rajkot.
હા, અને હું કામ કરો? અને હું કામ કરો છો?
હું સેવા જ કરું છું.
કોની?
ગામની સેવા જ કરું. હું નાના માણસની સેવા જ કરું.
ને પણ તો કમાણીમાં શું છે? નકરી સેવા કરો, કમાણી કાંઈ છે?
ખેતી એ મારે ખેતી.
ઠીક ઠીક.
આયર આયર ભેગા થાય આપણે વાત કરવી છે.
હા, લ્યો લ્યો, વાત કરો.
બા સાંભળો ગોપાલભાઈ.
હા, લ્યો.
કરવી ને આપણે સેવા જ કરવી હોય તો કાલથી આપણે બે ભાઈ કાલથી Rajkot થી કુંવરવા હાઈવે લગી ગયા જાય. જો જો સુભાષભાઈ, હું હાઈવે છું, તમે હાઈવે. સાંભળો ભાઈ, 2 મિનિટ સાંભળો. સુભાષભાઈ, હું કાલ તમારી સાથે, મારું ગામ કુંવરવાની બાજુનું, કુંવરવાની બાજુનું ખાતરા ગામ મારું.
નજીક રાખો.
હું કાયમ કુંવરવા જોઉં છું. ટ્રાફિક પોલીસ સરકારની નીચે છે બિચારી, પોલીસનો હું હાથ નથી દેતો. હજી 3 દી પહેલા ખખાણાનો એક વ્યક્તિ હવા મહિનાનું છોકરું દવા લેવા આવ્યું હતું, હવા મહિનાનું છોકરું. મેં જીતુ સોમાણી મારો ધારાસભ્ય છે, કોણ? જીતુ સોમાણી ધારાસભ્ય. મેં ફોન કર્યો, જીતુભાઈ આ હવા મહિનાનું છોકરું ને પોલીસ 1 કલાક ત્યાં ઊભી રાખીને બેઠી, તમે ધારાસભ્ય છો મારા. તો એને કીધું સંજય રેંગાણીને ફોન કરો, એ આપણો જિલ્લા પ્રમુખ. જિલ્લા પ્રમુખ મોટો કે ધારાસભ્ય મોટો? આ જીતુ સોમાણી મોટો, ધારાસભ્ય મોટો? કોઈ કયો મને હાલો. તો ભાઈ આવી સરકારમાં આપણે કઈ કરાય નહીં. આમાં તો મને સપોર્ટ આપો કાલથી, હું ખુલ્લો તમને કહું છું. અને રહી વાત બીજી, એક મિનિટ સુભાષભાઈ સાંભળી લો, હું ભાજપનો, હું કેશુ બાપાના નજીકનો માણસ હતો. કેશુ બાપાનો નજીકનો માણસ સાંભળી લીધો. કેશુ બાપા મારા ગામના ભાણે, કેશુ બાપાને Visavadar થી મુખ્યમંત્રી બનાવ્યા. તે પછી આપણા નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી આવ્યા. 1 સપ્ટેમ્બર ને મજાવો કે 1 સપ્ટેમ્બર હાંજી એવું બતાવો મને. અત્યારે ભાજપ ભેગો આજથી જાઓ જાઓ. અને સુભાષભાઈ મારા ભેગા, હવારે મારા ભેગા, બરાબર?
ગોપાલભાઈ,
એમાં એવું છે, 10 વાગે પૂરું કરવું પડે.
તમારી સરકાર પંજાબમાં છે. ભલે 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 ભલે, એક જ પ્રશ્ન, એક જ પ્રશ્ન.
ના ના, પૂછવા દો.
તમારી સરકાર પંજાબમાં છે તો ત્યાં ગોપાલભાઈ ખાડા નથી એમ કોણે કીધું નથી?
નથી.
કેટલા વિડિયા તમારે નથી?
બતાવો.
તમે એમ તો Rajkot માં ખાડા.
કાંઈ વાંધો નહીં. સુભાષભાઈ સાંભળો, તમારી બધી વાત કહેવાય ગઈ કે કઈ બાકી રહી ગયું છે? આવી ગયું બધું? સાંભળો હવે, સાંભળો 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 સાંભળો.
તમામ મિત્રોને વિનંતી
ભારત માતા કી. આ વાત
બધા મિત્રો નીચે બેસી જશો. ગોપાલભાઈને આપણે સાંભળવા છે.
એમાં સુભાષભાઈ એમનું એવું કેવું છે કે પંજાબમાં તમારી સરકાર છે તો હું ન્યા રોડમાં ખાડા નથી. તો એનો એક જ જવાબ છે કે અમને તો અમારા પગના ખાડા દેખાય, તમારી જેવી લાંબી આંખો અમને ભગવાને નથી આપી. આઈના નથી દેખાતા, ન્યાના દેખાય. તમને ભગવાને 5000 કિલોમીટર લાંબી આંખો આપી છે, તમને દેખાતું હશે, અમને અહીંયા દેખાય છે. એટલે હવે અમને ભગવાન એ આંખો આપશે તો અમે ખાડા ગોતી આવશું ને અહીંયા બતાવશું. ત્યાં બેઠા હોય આપણી પથારી પલ્લી ગઈ છે, ગામના ગોદડા ક્યાં બદલવાની વાતો કરવી થાય? જે સહી આવે છે, આપણી પથારી પલળી ગઈ છે, ગામના ગોદડા બદલવા ઈ ન હોય ભાઈ. Rajkot માં બેઠા હોય તો મારે અમદાવાદની વાત કરવાની, આમ Rajkotમાં જઈને Rajkotની વાત આવતી હોય. પણ હમણાં હમણાં સુભાષભાઈ તો બહુ સારા માણસ છે, સજ્જન માણસ છે, પણ હમણાં હમણાં ભાજપ વાળા આ ધંધો ચાલુ કર્યો, 5-5 હજાર ખિસ્સામાં નાખીને એટલે ગમે એમ સોંટી જાય ભાઈ. પણ અમને તો 5,000 રૂપિયા મારી વાતો કરો છો, અમે 10,000 આપી જાઓ. પાટીલને પ્રશ્ન પૂછો છો, તમારા દમ હોય તો. તો પૂછો પાટીલને પ્રશ્ન, Rajkotના અગ્નિકાંડના આરોપી કઈ જેલમાં પૂર્યા છે? પૂછો પાટીલને પ્રશ્ન, 10,000 રૂપિયા હું આમાં આપું. ભાજપ વાળા 5,000ની પટ્ટી ખિસ્સા મૂકે, ગમે એવો પ્રશ્ન, અમને ક્યાં વાંધો છે? પણ આપણે 10,000 રૂપિયા પૂછો સંઘવીને પ્રશ્ન, ગંભીરા ઉપરથી બ્રિજની નીચે તૂટીને જે મરી ગયા ને કઈ સહાય આપી તમે? આખા Rajkotની અંદર ડ્રગ્સ વેચાય છે, બેફામ યુવાનોનું જીવન બરબાદ થાય, એટલે હું 10,000 રૂપિયા ખિસ્સામાં નાખું. પૂછો જાય ભાજપ વાળાને પ્રશ્ન. ગોપાલ ઇટાલિયાને પ્રશ્ન પૂછવાથી ગુજરાતની જનતાનું ભલું થતું હોય તો આખો મહિનો અહીંયા બેસી જવા તૈયાર છું, બધા આવીને મને પૂછી જાય. પ્રશ્ન જ્યાં પૂછવો હોય ત્યાં પૂછો મારા વાલા, તો ગુજરાત આખું સુખી થાય. મારી સરકાર આવે તેથી મને પૂછજો, આ જેની છે એને પૂછો, પણ ત્યાં પ્રશ્ન પૂછો ઢીંડા ભાંગી નાખે પોલીસ વાળા, વાટે જ ઊભા હોય ભલા માણસ. એટલે અમને પૂછો એમાં કાંઈ બહુ મહાનતા નથી, અમને પ્રશ્ન પૂછો એમાં મહાનતા નથી. બહુ મૂછે વળ ચડતો હોય તો પૂછો સી આર પાટીલ ને, જો પાછા આવવા દે તો કહેજો મને. અમે તો સીધા માણસો છીએ, ભોળા માણસો છીએ, ગામડાના માણસો છીએ, નાના માણસો છીએ, સંઘર્ષ કરીને અહીંયા પહોંચ્યા. અમે ગામના ગળા કાપીને અહીંયા નથી પહોંચ્યા. અમે ભૂમાફિયાઓની જેમ જમીનો ઉપર કબજા કરીને અહીંયા નથી આવ્યા. અમે કોઈની જમીનો ઉપર પચાવી નથી લીધી. અમે ડ્રગ્સ વેચીને અહીંયા નથી આવ્યા. અમે દારૂ વેચીને અહીંયા નથી આવ્યા. અમે બાળકોના શિક્ષણ માફિયાઓ જેવું કામ કરીને અમે અહીંયા નથી આવ્યા. મારી ઉપર 30 જેટલી એફઆઈઆર છે, 15 જિલ્લાની જેલમાં રહ્યો, જનતા માટે સંઘર્ષ સહન કર્યો, તેથી જનતાએ આશીર્વાદ આપીને મને અહીંયા બેહાડ્યો છે. જનતાએ આશીર્વાદ આપીને મને બેહાડ્યો છે. ભાજપની સામે Visavadar વિધાનસભાની ચૂંટણીમાં આખા કાઠિયાવાડના ભાજપના નેતાઓ, આખા કાઠિયાવાડના ભાજપના ધારાસભ્યો, સાંસદ સભ્યો, ગુજરાતના મુખ્યમંત્રી, ગુજરાતના ગૃહમંત્રી, ગુજરાતના પ્રદેશ પ્રમુખ, ગુજરાતના કૃષિ મંત્રી, ગુજરાતના વાહન વ્યવહાર મંત્રી, ગુજરાતના પાણી પુરવઠા મંત્રી, આખા ગુજરાતના ભાજપના 400 જેટલા મોટા મોટા નેતાઓ Visavadarની બજારોમાં આટા મારતા હતા અને એમ કહેતા હતા ગોપાલ ઇટાલિયાને ચૂંટણી ન જીતવા દેતા. એમ છતાંય એ 400 નેતાઓનું અભિમાન તોડીને ગુજરાતના ખેડૂતો, Visavadarના ખેડૂતોએ ખેડૂતના દીકરાએ આશીર્વાદ આપ્યો ત્યારે હું અહીંયા આવીને ઉભો રહીને બોલી શકું એમ છું. નહીતર 2017ની સાલમાં ગુજરાતની વિધાનસભાના અધ્યક્ષે એ વખતના મારી ઉપર પ્રતિબંધ મૂક્યો. 2017માં એવો નિર્ણય થયો ગુજરાતની વિધાનસભામાં કે ગોપાલ ઇટાલિયાને વિધાનસભા પર નો એન્ટ્રી પ્રતિબંધ. 17 થી લઈને 25 સુધી હું ક્યારેય વિધાનસભાના મેઇન ગેટ થી અંદર ન જઈ શક્યો. શું કામ કે એ મારી ઉપર પ્રતિબંધ મૂક્યો. પણ સત્તાની તાકાત એટલી જ છે કે એ ત્રણ લીટી લખે અને મને ન આવવા દે. પણ જનતાની તાકાત સત્તાની તાકાત કરતા મોટી તાકાત છે.
ગોપાલ ઇટાલિયાની જનસભામાં જે થયું અને ગોપાલ ઇટાલિયાએ પણ કહ્યું છે કે જો કોઈનામાં તેવડ હોય તો આ જ રીતે સીઆર પાટીલની જનસભામાં જઈને પણ પ્રશ્ન પૂછીને બતાવે. તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.